ડૉક્ટર મહેન્દ્ર ચાવડા અત્યારે હું અહીંયા એકાઉન્ટ ઓફિસર તેમજ મીડિયા પ્રવક્તા તરીકે કાર્ય કરી રહ્યો છું શું કેશું એક ચેવદમી જાન્યુઆરી અને એક બહુ સારી વ્યવસ્થા આપવામાં આવી છે શું કેતો અંદર દર વર્ષે આપણે જોતા હોય તો બાળકોના આગાછી ઉપરથી પડી જવાના બનાવો બનતા હોય છે ઇલેક્ટ્રિક થાંભલા ઉપર શોક લાગવાના બનાવો બનતા હોય છે દોરીથી ગળું કપાઈ ગયેલું કે શરીરિક ઇજાઓ અને બનાવો બનતા હોય છે જેને અનુસંધાને આ વર્ષે અમે ઇમરજન્સી ખાતે તાત્કાલિક સારવાર મળી જાય એ માટે ઓર્થોપેડિક સર્જરી જનરલ સર્જરી ન્યુરો સર્જરી અને મેડિસિન અને બે મેડિકલ ઓફિસર અને ઓપરેશન થિયેટર તૈયાર કરેલ છે બીજું વીસ બેડની અલગ વ્યવસ્થા ઊભી કરેલી છે કે મકરસંક્રાંતિ દિવસે આ પ્રકારની કોઈ ઈજા સાથે જો પેશન્ટ આવે તો એક જ જગ્યાએ એમને તાત્કાલિક સારવાર મળી જાય અને કોઈ પણ પ્રકારના કોમ્પ્લિકેશન ન થાય એ રીતે અમે વ્યવસ્થા ઊભી કરાવી ઇમરજન્સી સારવારની અંદર તાત્કાલિક સારવાર માટે મેડિકલ ઓફિસર અને રેસિડેન્ટ ડૉક્ટરો ખડે પગે રહેશે નર્સિંગ સ્ટાફ ખડે પગે રહેશે અને અલગ આખી બોર્ડની અંદર અમે એની વ્યવસ્થા ઊભી કરીએ છીએ એટલે ક્યાંય ફરવાની જરૂર નહીં પડે પેશન્ટને અને કે જગ્યાએ બધી સારવાર ઉપલબ્ધ થઈ જશે